જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રક્ષા બંધન વિશે જાણીશું કે રક્ષા બંધન ક્યારથી મનાવવામાં આવે છે. પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો હતો. આ યજ્ઞમાં બધા જ મોટા મોટા રાજાઓ દેશ વિદેશના ત્યાં હાજર હતા. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પણ હાજર હતા. નકુલ ભગવાન શ્રી કૃષ્ણના ચરણો ધોઈ અને તેમનું પૂજન કરતો હતો. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના ફૈબાનો દીકરો શિશુપાલ આવ્યો અને તે નકુલને કહેવા લાગ્યો કે આના ચરણ તું શા માટે ધોઈ રહ્યો છે? શિશુપાલનો જ્યારે જન્મ થયો ત્યારે તેને બે મોઢા હતા અને ચાર હાથ હતા. આ જોઈ અને તેની માતા ખૂબ જ ચિંતિત થઈ ગઈ અને તેને ભગવાનને સ્મરણ કર્યું અને ભગવાન પ્રસન્ન થયા. ત્યારે ભગવાને કહ્યું કે આ બાળકને જે તેડશે ને ત્યારે તેના ખોળામાં તેનું એક મોઢું અને બે હાથ પડી જશે, તે જ વ્યક્તિના હાથે આનું મૃત્યુ થશે. પછી તો આ બાળકને બધા રમાડવા લાગ્યા અને ભગવાન શ્રી કૃષ્ણ પણ ત્યાં આવ્યા. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે નાના હતા, દસ બાર વર્ષના, અને ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને તેડ્યો અને પોતાના ખોળામાં રમાડવા લાગ્યા. તે જ ક્ષણે તેનું એક માથું અને બે હાથ ખરી પડ્યા. આ જોઈ અને શિશુપાલની માતા એટલે ભગવાન શ્રી કૃષ્ણની ફૈબા ખૂબ જ ચિંતિત થઈ ગઈ. શિશુપાલની માતાને તો ખબર પડી ગઈ કે ભગવાન શ્રી કૃષ્ણના હાથે જ મારા પુત્રનું મૃત્યુ થશે. શિશુપાલની માતા તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગઈ અને કહેવા લાગી કે તમે મારા પુત્રનો વધ ન કરી શકો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે વિધિના લેખમાં કોઈ પણ મેખ ન મારી શકે, તેના કિસ્મતમાં આવી રીતે લખાયેલું છે, માટે હું કંઈ પણ ન કરી શકું. પરંતુ તેની માતા ખૂબ જ આગ્રહ કરવા લાગી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ફૈબા, તમે કહો છો, હું તો તેની સો ભૂલો માફ કરીશ, તેની સો ભૂલો પૂરી થશે પછી હું તેનો વધ કરી નાખીશ. ભગવાન શ્રી કૃષ્ણના આ વચનોથી શિશુપાલની માતાને થોડી રાહત થઈ. શિશુપાલ તો ભગવાન શ્રી કૃષ્ણનું હાલતા ચાલતા ખૂબ જ અપમાન કરતો હતો, ગાળો દેતો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ આ બધું ગણી અને રાખતા હતા, કારણ કે તેમને તેની સો ભૂલો માફ કરવાની છે. સો ઉપર થઈ જાય પછી તેનો વધ કરવાનો છે. પાંડવોએ જ્યારે રાજસૂય યજ્ઞ કર્યો ત્યારે તેની નવ્વાણું ભૂલો હતી, એક જ ભૂલ બાકી હતી. અને ત્યારે તેને ભગવાન શ્રી કૃષ્ણનું ખૂબ જ અપમાન કર્યું, ખૂબ જ ગાળો દીધી. પછી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ક્રોધાયમાન થઈ ગયા અને તેમણે પોતાના સુદર્શન ચક્ર કાઢ્યું અને આ સુદર્શન ચક્રથી તેને શિશુપાલનો વધ કર્યો. સુદર્શન ચક્ર તેમની પહેલી આંગળીએ ફરતું હતું. આ સુદર્શન ચક્રને કારણે તેમની પહેલી આંગળીએ થોડું વાગી ગયું હતું. ત્યાં દ્રૌપદી પણ હાજર હતી. આ ભગવાન શ્રી કૃષ્ણને વાગેલું છે અને દ્રૌપદી તો પોતાની સાડીના પાલવથી એક કપડું ફાડી અને ભગવાન શ્રી કૃષ્ણને આંગળીએ બાંધ્યું કે જેથી ભગવાન શ્રી કૃષ્ણને આંગળી જે લોહી વહેતું હતું તે બંધ થઈ જાય.
દ્રૌપદીને પોતાની સાડીના પાલવનો છેડાનો ટુકડો ફાડી અને પોતાની આંગળી બાંધેલો જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આજથી હું હંમેશા તારી રક્ષા કરીશ. જ્યારે પાંડવો ચૂકટામાં હારી ગયા અને દ્રૌપદીને પણ હારી ગયા, ત્યારે દુશાસન દ્રૌપદીને ખેંચી અને ભરી સભામાં લઈ આવ્યો અને તેના ચીર હરણ કરવાની કોશિશ કરી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીના નવસો નવ્વાણું ચીર પૂર્યા, દ્રૌપદીની લાજ ન જવા દીધી. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન દ્રૌપદીની આવી રીતે રક્ષા કરી. ત્યારથી રક્ષાબંધનનો પર્વ ચાલ્યો આવે છે. આપણે શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવીએ છીએ. આ દિવસે બહેન ભાઈના હાથમાં સૂતરનો એક તાંતણો એટલે કે રાખડી બાંધે છે અને ભાઈના માથે વારણા મીઠણા લે છે અને કહે છે કે હે માતાજી, હે ભગવાન, મારા ભાઈને હંમેશા સલામત રાખજો, તેની બધી ઈચ્છાઓ પૂર્ણ કરજો. અને ભાઈ બહેનની રક્ષા માટે બહેનને વચન આપે છે કે આજથી હું હંમેશા તારી રક્ષા કરીશ. રક્ષાબંધન સાથે એક બીજી પણ પૌરાણિક કથા જોડાયેલી છે. ભગવાન શ્રી વિષ્ણુ બલિ પાસે બટુક ભૂદેવનું રૂપ લઈને આવે છે અને બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગે છે. ત્યારે બલિરાજા જમીન દેવા માટે હા પાડી દે છે, વચન આપી દે છે. ભગવાન શ્રી વિષ્ણુ બટુક સ્વરૂપમાંથી પોતાનું વિરાટ સ્વરૂપ પ્રગટ કરે છે અને એક ડગલું પૃથ્વી ઉપર મૂકે છે, બીજું ડગલું આકાશ ઉપર મૂકે છે. આવી રીતે અઢી ડગલા થઈ જાય છે. પછી ભગવાન શ્રી વિષ્ણુ બલિરાજાને કહે છે કે હવે એક ડગલું હું ક્યાં મૂકું? ત્યારે બલિરાજા કહે છે કે એક ડગલું તમે મારા માથા ઉપર મૂકો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ બલિરાજાના માથા ઉપર ત્રીજું ડગલું મૂકે છે. બલિરાજા પાતાળમાં ચાલ્યો જાય છે. બલિરાજાના વચન પાલનથી ભગવાન શ્રી વિષ્ણુ પ્રસન્ન થાય છે અને બલિરાજાને કહે છે કે તારે જે પણ વચન માંગવું હોય તે વચન તું માંગી શકે છે. ત્યારે બલિરાજા ભગવાન શ્રી વિષ્ણુને કહે છે કે હું પાતાળમાં રહું છું, તમે પણ મારી સાથે પાતાળમાં રહો, મારા સેનાપતિ બની અને તમે પાતાળમાં મારી સાથે રહો. ત્યારે ભગવાન વિષ્ણુ તથાસ્તુ કહે છે અને ભગવાન વિષ્ણુ બલિરાજા સાથે પાતાળમાં રહે છે તેના સેનાપતિ બનીને. આ જોઈ અને બધા દેવી દેવતાઓ ખૂબ જ ગભરાઈ જાય છે કે હવે આપણે શું કરવું, બલિરાજા પાસેથી આપણે ભગવાન વિષ્ણુને કઈ રીતે છોડાવવા, કેમ કે ભગવાન વિષ્ણુ વચનથી બંધાયેલા હતા. પછી બધા દેવો લક્ષ્મી માતા પાસે જાય છે અને લક્ષ્મી માતાને કહે છે કે હવે તમે એક જ છો જે ભગવાન વિષ્ણુને બલિરાજા પાસેથી છોડાવી શકો છો. ત્યારે લક્ષ્મી માતાએ કહ્યું કે હું કેવી રીતે છોડાવી શકું? ત્યારે બધા દેવતાઓએ કહ્યું કે તમે બલિરાજાને રાખડી બાંધો.
તમે બલિરાજાની બહેન બની જાઓ. તમે રાખડી બાંધો પછી બલિરાજા તમને કહેશે કે બહેન, તારે શું જોઈએ છે, ત્યારે તમારે ભગવાન વિષ્ણુને માંગી લેવાના. બધા દેવોની વાત માતા લક્ષ્મી માતાને સાચી લાગી, એટલા માટે તે બલિરાજા પાસે ગયા અને બલિરાજાને કપાળમાં તિલક કરી અને હાથમાં રાખડી બાંધી. પછી બલિરાજાએ કહ્યું, બહેન, તમારે શું જોઈએ છે? તમારે જે પણ જોઈએ તે તમે માંગી શકો છો. ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું કે મારે બીજું કશું નથી જોતું, પણ તમારો આ સેનાપતિ છે, દ્વારપાલ છે, તે મારે જોઈએ છે. ત્યારે બલિરાજાએ કહ્યું કે બહેન, માંગી માંગીને તમે આવું માંગ્યું, હીરા માણેક મોતી તમે ગમે તે માંગી શકતા હતા, પરંતુ માંગી માંગીને તમે મારો દ્વારપાલ માંગ્યો. ત્યારે લક્ષ્મી માતાએ કહ્યું કે ભાઈ, તમારા માટે આ દ્વારપાલ હશે, પરંતુ મારા માટે તો આ સર્વસ્વ છે. ત્યારથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા પાછા આવી જાય છે. આ દિવસથી રક્ષાબંધનનું પર્વ આપણે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે જો બહેનને કોઈ પણ વસ્તુ જોતી હોય અને તે ભાઈના જીવથી પણ વધારે વહાલી હોય તો પણ તે બહેનને આપી દે છે. રક્ષાબંધન તે હિન્દુઓનો પવિત્ર તહેવાર છે. મોગલો જ્યારે આપણા ભારતમાં હતા તે પણ આ રક્ષાબંધનના પર્વનું સન્માન કરતા હતા. રક્ષાબંધનના દિવસે જહાંગીર પોતાની હિન્દુ દીકરીને બહેન કરી હતી તેની પાસે રાખડી બંધાવવા જતો હતો અને તેને યોગ્ય જે પણ ભેટ મળે તે તેના માટે લઈ જતો હતો. જ્યારે યુદ્ધ કરવા જવાનું હોય ત્યારે પણ જહાંગીર પોતાની આ બહેન પાસે રક્ષાસૂત્રો બંધાવતો હતો. જહાંગીર પણ રક્ષાબંધનના આ પવિત્ર તહેવારને ખૂબ જ માન અને સન્માન આપતો હતો. ભાઈ અને બહેનનો પ્રેમ ખૂબ જ અનમોલ હોય છે, તેને શબ્દોમાં આપણે વર્ણવી નથી શકતા. પિતા પછી જો બહેનને સાચો કોઈ પ્રેમ કરે તો તે છે ભાઈ છે. ભાઈ પ્રેમ કરે છે, પરંતુ તે ક્યારે જતાવતો નથી, તે ક્યારે દેખાડતો નથી કે હું આટલો મારી બહેનને પ્રેમ કરું છું. આપણે હિન્દુ ધર્મમાં અલગ અલગ વારો, તહેવારો, ઉપવાસો આવે છે, પરંતુ ગણ્યા ગાંઠ્યા જ ત્રણ તહેવારો છે જે બહેન અને ભાઈ માટે આવે છે. એક તો છે શ્રાવણ સુદ પૂનમના દિવસે આવતું રક્ષાબંધન, બીજું વીર પસલી અને ત્રીજું છે ભાઈ બીજ. આ ત્રણેય તહેવારો ભાઈ અને બહેન માટે છે. આ ત્રણેય તહેવારો ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક છે. ભાઈ અને બહેનનો પ્રેમ કેવો હોય તે હું તમને એક વાર્તાના માધ્યમથી બતાવું છું. આ હું તમને જે વાર્તા કહી રહી છું તે સત્ય ઘટના છે, સત્ય બનેલી છે. એક ગામમાં એક દંપતી રહેતા હતા. તેમને એક દીકરો અને એક દીકરી હતી. દીકરો મોટો હતો અને દીકરી નાની હતી. કોઈ અકસ્માતમાં આ દંપતીનું મૃત્યુ થઈ જાય છે. પછી ભાઈ અને બહેન બંને એકલા રહે છે.
ભાઈ મોટો હોય છે એટલે બહેનની ખૂબ જ દેખરેખ રાખતો હોય છે. ભાઈ તો બહેનને સમયે સમયે જમાડે છે, તેનું કપડાં લત્તાનું બધું ધ્યાન રાખે છે. આ ભાઈ તો પોતાની બહેનની ખુશી માટે ગમે તે કરવા માટે તૈયાર છે. બહેન નાની હોય છે, તેના માતા પિતા હોતા નથી, એટલે આ બહેન માટે તો પોતાનો ભાઈ જ તેના માતા પિતા જે ગણો તે આ એક ભાઈ જ હતો. અને ભાઈ માટે પણ આ બહેન એક જ હતી, માતા પિતા જે પણ ગણો તે. ભાઈ તો ધીરે ધીરે મોટો થાય છે અને તેની બહેનને ખૂબ જ પ્રેમ કરતો હોય છે, વહાલ કરતો હોય છે. આખા ગામમાં બધાને ખબર હોય છે કે આ ભાઈ પોતાની બહેનને ખૂબ જ વધારે પ્રેમ કરે છે, વહાલ કરે છે. ભાઈ મોટો થાય છે એટલે તેના માટે માંગા આવવા લાગે છે. પછી એક યોગ્ય છોકરી અને યોગ્ય પરિવાર જોઈ અને તેની સગાઈ નક્કી થાય છે. ભાઈની સગાઈ જે નક્કી થઈ હોય છે તે ઘરવાળાને પણ ખબર હોય છે કે આપણે જે સગાઈ કરી છે તે દીકરો પોતાની બહેનને ખૂબ જ પ્રેમ વધારે કરે છે. સગાઈ વખતે ભાઈ પણ તે શરત મૂકે છે કે મારી બહેનનો પ્રેમ મારા પ્રત્યે જે છે તે સગાઈ પછી કે લગ્ન પછી ઓછો નહીં થાય. જો આ શરત તમને કબૂલ હોય તો જ તમે મારી સાથે લગ્ન કરજો. અને ભાઈ સાથે જે દીકરીની સગાઈ થવાની હતી તે દીકરીએ કહ્યું કે મને કશો પણ વાંધો નથી, આમાં આપણા લગ્ન થઈ જાય પછી તમે કોઈ પણ પ્રકારની રકઝક કરો તે મને જરા પણ પસંદ નથી, કારણ કે હું અત્યારે જેટલું મારી બહેનને પ્રેમ કરું છું, મારા લગ્ન થશે પછી પણ હું મારી બહેનને એટલો જ પ્રેમ કરીશ. અને તે દીકરીએ તો હા પાડી દીધી. પછી બંનેના લગ્ન થઈ ગયા. લગ્ન થયા પછી પણ આ ભાઈ તો પોતાનો પૂરતો સમય પોતાની બહેનને આપતો હતો. કામેથી આવે અને તરત જ પોતાની બહેનને રમાડવા માટે બેસી જતો હતો, બહેન સાથે વાતો કરતો હતો. આ બધું જોઈ અને ભાઈની પત્નીને અંદરથી થોડું દુઃખ લાગતું હતું. એને થતું હતું કે આને લગ્ન તો મારી સાથે કર્યા છે, પરંતુ મારા માટે તો આની પાસે સમય જ નથી. એક દિવસ ભાઈ કામેથી વહેલો આવી ગયો. તે ઓટલા ઉપર બેઠો હતો અને તેની બહેન ફરિયામાં રમતી હતી અને તે જોતો હતો કે મારી બહેન કેવી રીતે રમે છે. ત્યાં જ તેની પત્ની આવી અને તેની પાસે બેસી ગઈ અને તેને પત્નીને થયું કે હું મારા પતિ સાથે થોડી મીઠી વાતો કરું. અને આ પત્ની તો કંઈ કહેવા જાય એ પહેલાં જ ભાઈ તો કહે છે કે જો તો ખરી મારી બહેન કેવું સરસ રમી રહી છે, કેટલો આનંદ કરી રહી છે, કેટલું ખિલખિલાટ હસી રહી છે. આવી રીતે તે પોતાની બહેનની વાતો કરવા લાગ્યો. આમને આમ સમય ગયો. પછી બહેન મોટી થઈ. હવે બહેનના હાથ પીળા કરવાનો સમય આવી ગયો. હવે તો ભાઈને ખૂબ જ ચિંતા થવા લાગી કે મારી બહેન હવે મારાથી અલગ થઈ જશે તો અમે બંને ભાઈ બહેન કેવી રીતે રહીશું? પછી તો એક સારો છોકરો અને સારો પરિવાર જોઈ અને બહેનના લગ્ન નક્કી થયા. ભાઈએ તો શરત મૂકી હતી કે મારી બહેનને જ્યારે પણ મારી યાદ આવે તરત જ તમારે એને મોકલવી પડશે અને મને પણ જ્યારે મારી બહેનની યાદ આવે તરત જ હું તમારા ઘરે આવી જઈશ.
એની બહેનની સગાઈ જે નક્કી થઈ હતી એ લોકોને પણ ખબર હતી કે આ ભાઈ તેની બહેનની ખૂબ જ પ્રેમ કરે છે, વહાલ કરે છે. એટલા માટે તેમને કહ્યું કે અમને કંઈ પણ વાંધો નથી, તમારે જ્યારે પણ આવવું હોય ત્યારે તમે અમારા ઘરે આવી શકો છો અને તમારી બહેનને પણ તમારે જ્યારે પણ યાદ આવે ત્યારે અમે તમારા ઘરે તેને અવશ્ય મૂકી જશું. આવું બધું નક્કી કરે અને પછી તો બહેનના લગ્ન થઈ ગયા. લગ્ન થયા પછી દસ દિવસ સુધી તો બહેનને પિયર અવાય નહીં એવું રિવાજ હતો. ભાઈને તો પોતાની બહેનની ખૂબ જ યાદ આવતી હતી અને ભાઈને મનમાં થતો હતો કે આ દસ દિવસ કઈ રીતે પૂરા થાય. આમ કરતાં કરતાં દસ દિવસ પૂરા થઈ ગયા અને દસમે દિવસે ભાઈ તો બહેનને તેડવા માટે તેની સાસરે ગયો. આ ભાઈ તો પોતાની બહેનને સાસરે આવે ત્યારે તેમના સાસરિયા પક્ષવાળાઓએ તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી, તેમને સરસ જમાડ્યા અને બે ત્રણ દિવસ રહેવા માટે કહ્યું અને ભાઈ તો તે બે ત્રણ દિવસ રહ્યો અને ભાઈ અને બહેન તો અલગ મલકની વાતો કરતા હતા અને આવી રીતે આનંદમાં દિવસો પસાર કરતા હતા. આમને આમ પાંચ દિવસ થઈ ગયા. એક દિવસની વાત છે, આ બહેન હતી તેની નણંદ હતી. તેની નણંદે તેના ભાભીને મેણું માર્યું કે બા, લાગે છે કે આપણા ભાભી તો પોતાના ભાઈને આણામાં સાથે લઈને આવ્યા હોય એવું. ભાભીના ભાઈ તો ઘરે જવાનું નામ જ નથી લેતા. આ સાંભળી અને બહેન અને ભાઈને ખૂબ જ દુઃખ થયું અને ભાઈ તો મનમાં ને મનમાં વિચારતો હતો કે અમે બંને ભાઈ બહેન નાનપણથી જ મોટા થયા ત્યાં સુધી એક જ સાથે રહ્યા છીએ, પરંતુ આ સમાજના કેવા રિવાજો છે કે અમારે અલગ રહેવું પડે છે અને હું મારી બહેન સાથે પણ થોડા દિવસ રહી નથી શકતો અને મારી બહેન પણ મારા ઘરે હવે ઝાઝો સમય રહેશે નહીં, આવશે તો પણ આઠ દસ દિવસ માટે રોકાય અને પાછી ચાલી જશે. આવો બધો સતત વિચારો ભાઈના મગજમાં ચાલી રહ્યા હતા. ભાઈને સવારે જવાનું હતું. રાત્રે તેની બહેનના સાસરિયાવાળાને બધાને ભેગા કર્યા અને કહ્યું કે મારે તમારા લોકો સાથે કંઈ વાત કરવી છે. ફરિયામાં બધા ખાટલા ઢારી અને બેઠા હતા, પરંતુ ભાઈ કશું બોલતો ન હતો. તમારે અમને કશી વાત કરવી હોય તો તમે નિસંકોચપણે કંઈ પણ વાત કરી શકો છો. ત્યારે એ ભાઈએ પોતાના જીજાજીને કહ્યું કે જીજાજી, હું મારી બહેન વગર નથી રહી શકતો અને હું તમારા ઘરે પણ નથી રહી શકતો અને મારી બહેન મારા ઘરે પણ નથી રહી શકતી. તો આનો એક ઉપાય છે, તે હું તમને કહેવા માટે જ મેં તમને લોકોને બધાને ભેગા કર્યા છે. ત્યારે જીજાજીએ કહ્યું કે શું તમારો ઉપાય છે તે તમે અમને કહો એટલે અમને ખબર પડે. ત્યારે એ ભાઈએ કહ્યું કે તમે તમારા ઘર પાસે એક મિનારો ચણાવો અને હું મારા ઘર પાસે એક મિનારો ચણાવું છું. કારણ કે ભાઈનું ગામ અને બહેનનું સાસર રીતે બાજુ બાજુમાં જ હતું, બહુ દૂર ન હતું, એટલે કે બાજુ બાજુના ગામમાં જ હતું. ત્યારે જીજાજીએ કહ્યું કે મિનારો ચણાવવાનો મતલબ શું છે, મિનારો શા માટે આપણે ચણાવવો છે? ત્યારે ભાઈએ કહ્યું કે મિનારો ચણાવીએ એટલે સાંજે હું મિનારા ઉપર દીવો લઈને આવીશ અને મારી બહેન પણ આ બાજુ સાંજે સંધ્યાકાળે દીવો લઈને આવશે હું મારી બહેનનો દીવો જોઈશ એટલે મને એવું લાગશે કે મેં મારી બહેનનું મોઢું જોયું, હું મારી બહેનને મળ્યો, અને મારી બહેનને પણ મારો દીવો જોઈ અને એવું લાગશે કે હું મારા ભાઈને મળી, મેં મારા ભાઈનું મોઢું જોયું, એટલે અમને ભાઈ અને બહેનને થોડી શાંતિ થશે, સંતોષ થશે. જીજાજીએ તો થોડી વાર વિચાર કર્યો અને પછી કહ્યું કે સારું, તમે જેમ કહો તેમ. આમ કહી અને જીજાજીએ તો પોતાના ઘર પાસે એક મિનારો બંધાવ્યો અને ભાઈએ પણ ઘરે જઈ અને મિનારા બંધાવવાનું કામ ચાલુ કરી દીધું. એક મિનારો બહેનના સાસરે અને એક મિનારો ભાઈના ઘરે. હવે રોજ સંધ્યાકાળ થાય એટલે બહેન તો દીવો લઈ અને મિનારા ઉપર આવે અને આ બાજુ ભાઈ પણ દીવો લઈ અને મિનારા ઉપર આવે. બહેન તો ભાઈનો દીવો જોઈ અને થોડી વાર રાહ જોઈ અને પછી નીચે ઉતરી જાય. ભાઈ પણ બહેનનો દીવો જોવે અને થોડી વાર ત્યાં ઊભો રહે અને પછી નીચે ઉતરી જાય. અને આ બંનેને એમ થતું કે અમે એકબીજાને મળ્યા. આવી રીતે રોજનો ક્રમ બની ગયો કે રોજ સંધ્યાકાળે દીવો લઈ અને મિનારા ઉપર જવું. એક દિવસની વાત છે, ભાઈને ક્યાંય બહાર ગામ જવાનું થયું. બહાર ગામ જવાનું થાય એટલે પછી પાછો આવવાનો કોઈ સમય ન હોય, વહેલું મોડું થઈ જાય. ભાઈએ તો પોતાની પત્નીને કહ્યું કે મારે જો આવવામાં મોડું થાય તો તું દીવો લઈ અને મિનારા ઉપર જજે, મારી બહેન મારી રાહ જોઈ અને ત્યાં ઊભી હશે, જ્યાં સુધી તેને દીવો નહીં દેખાય ત્યાં સુધી તે નીચે નહીં ઉતરે. ભાઈની પત્નીએ કહ્યું કે તમે વિના સંકોચે જાઓ, હું તો સંધ્યાકાળ થશે એટલે દીવો લઈ અને મિનારા ઉપર જઈશ. ભાઈ તો બહાર ગામ જવા માટે નીકળી ગયો. ભાઈની પત્ની તો પોતાના કામમાં લાગી ગઈ અને તે તો દીવો ઉપર લઈ જવાનું ભૂલી ગઈ. સંધ્યાકાળનો સમય થયો, બહેન તો દીવો લઈ અને મિનારા ઉપર આવી, પરંતુ આ શું, મિનારા ઉપર સામે મિનારો હતો ત્યાં તો કોઈ દીવો દેખાતો ન હતો. બહેનને તો મનમાં ને મનમાં ગભરાટ થવા લાગી કે મારો ભાઈ કેમ આવ્યો નહીં, મારા ભાઈને કશું થઈ તો નહીં ગયું હોય ને. બહેન તો થોડી વાર રાહ જોઈ અને ઊભી રહી, પરંતુ દીવો લઈ અને તેનો ભાઈ આવ્યો નહીં. આ ભાઈની પત્ની તો કામમાં ચડી ગઈ હતી અને તેને યાદ પણ ન હતું કે તેના પતિએ તેને કશું કામ સોંપ્યું હતું. આમ ને આમ બહેને ઘણી બધી વાર રાહ જોઈ કે મારો ભાઈ આવ્યો કેમ નહીં, અને તે મનમાં ને મનમાં વિચાર કરવા લાગી કે મારા ભાઈને નક્કી કંઈ થઈ ગયું હોય, જ્યાં સુધી પૃથ્વી ઉપર હોય ત્યાં સુધી તો તે મિનારો પર આવ્યા વગર રહે નહીં, નક્કી મારા ભાઈનું અવસાન થઈ ગયું છે. આવું વિચારતી હતી અને તે ઊભી હતી અને તેને નક્કી કર્યું કે મારા ભાઈ વગર હવે મારે જીવી અને શું કરવાનું, હવે મારા ભાઈ સિવાય માને પ્રેમ કરવાવાળું, મને વહાલ કરવાવાળું કોણ છે? મારા માતા પિતા તો ચાલ્યા ગયા છે, મારા માતા પિતા જે ગણો તે મારો ભાઈ એક જ હતો. આમ કહી અને બહેને તો મિનારા ઉપરથી છલાંગ લગાવી. છલાંગ લગા લગાવતાની સાથે નીચે પડી અને બહેનનું મૃત્યુ થઈ ગયું. ભાઈ તો બહાર ગામ ગયો હતો અને ઘરે આવ્યો અને ઘરે આવીને તરત જ તેની પત્નીને પૂછ્યું કે તું દીવો લઈને ઉપર ગઈ હતી કે નહોતી ગઈ?
ત્યારે તેની પત્નીએ કહ્યું કે ના, હું તો દીવો ઉપર લઈ જવાનો ભૂલી ગઈ, હું તો કામમાં લાગી ગઈ, પછી મને યાદ જ નહોતું. ભાઈ તો જલ્દી જલ્દી દીવો લઈ અને આ મિનારાના પગથિયે ચડતો હતો, પરંતુ ખબર નહીં આજે તેના પગથિયા ખૂબ જ મોટા લાગતા હતા. તે જલ્દી ચડી નહોતો શકતો. તેને એવું લાગતું હતું કે જાણે આ મિનારો આજે મોટો થઈ ગયો, ઊંચો થઈ ગયો હોય એવું લાગતું હતું. પછી તો ભાઈ મિનારા ઉપર આવી ગયો અને દીવો તેને ઊંચો કર્યો, પરંતુ આ શું, સામે મિનારા ઉપર દીવો દેખાતો ન હતો. ભાઈને થયું કે કેમ મારી બહેન નહીં આવી હોય? ભાઈ તો મનમાં ને મનમાં વિચાર કરતો હતો, મારી બહેન મારો દીવો જોયા વગર ક્યારે નીચે જાય નહીં, નક્કી મારી બહેનને કંઈ થઈ ગયું છે, નહીતર મારી બહેન મિનાર ઉપર આવ્યા વગર રહે નહીં અને મારો દીવો જ્યાં સુધી ન જોય ત્યાં સુધી કદાચ આવી પણ હોય પણ નીચે ન જાય. આમ ભાઈના મગજમાં અલગ અલગ વિચારો રમી રહ્યા હતા અને ભાઈ તો મનમાં ને મનમાં વિચાર કરતો હતો કે મારી પાસે પોતાનું કહેવા જેવું મારી બહેન એક જ છે, મારા માતા પિતાનું તો અવસાન થઈ ગયું છે, અમે બંને જ એક એકબીજા માટે માતા અને પિતા હતા. અને આમ વિચારે અને ભાઈએ તો મનોમન નક્કી કર્યું કે નક્કી મારી બહેનનું અવસાન થઈ ગયું છે, નહીતર કોઈ પણ સંજોગોમાં તે મિનારા ઉપર આવ્યા વગર ન રહે. ભાઈએ તો મનમાં નક્કી કર્યું કે મારી બહેન જો આ દુનિયામાં ન હોય તો આ દુનિયામાં મારે જીવીને શું કરવાનું? જે દુનિયામાં મારી બહેન ન હોય એ દુનિયા મારા માટે શું કામની? આમ કહી અને તેને મિનારા ઉપરથી પડતું મૂક્યું અને નીચે પડતા જ આ ભાઈનું પણ અવસાન થઈ ગયું. આ બાજુ બહેનનું અવસાન થઈ ગયું અને આ બાજુ ભાઈનું અવસાન થઈ ગયું. આ ભાઈ બહેનનો પ્રેમ આવો હતો. આ કોઈ ખોટી વાત નથી, પરંતુ આ એક સત્ય ઘટના છે, આ સાચે સાચ બનેલી વાત છે. ભાઈ બહેનનો પ્રેમ આવો હોય છે જે શબ્દોમાં આપણે વર્ણવી નથી શકતા. પિતા પછી જો કોઈ બહેનની દેખરેખ રાખવાવાળો વ્યક્તિ હોય તો તે છે ભાઈ. પિતા જેટલો પ્રેમ આ દુનિયામાં કોઈ આપણને ન કરી શકે, પરંતુ ભાઈ જેટલો પ્રેમ પણ આ દુનિયામાં કોઈ પણ આપણને નથી કરી શકતું. પિતાની ખોટ કોઈ પણ પૂરી નથી શકતું, પરંતુ જો ભાઈનો હાથ માથે હોય તો આ ખોટ આપણને વર્તાતી નથી. આપણને મનમાં એમ થાય છે કે આપણા પિતા આ દુનિયામાં નથી, પરંતુ આપણા બે ભાઈઓ તો આ દુનિયામાં છે ને. જ્યાં સુધી આ દુનિયામાં આપણા ભાઈઓ છે ત્યાં સુધી આપણને કોઈ પણ પ્રકારની તકલીફ નથી પડવાની, કારણ કે ભાઈ બહેનના માથે હાથ મૂકી અને એટલું કહી દે કે બહેન તું ચિંતા ન કર, હું બેઠો છું ને, ત્યારે આપણને આપણા પિતાની યાદ આવે છે કે મારા પિતા પણ આવી જ રીતે કહેતા હતા કે દીકરી તું ચિંતા ન કર, હું બેઠો છું ને. આ શબ્દ સાંભળતા જ આપણને એવું થાય કે આપણને આ દુનિયાનું બધું જ સુખ મળી ગયું. કોઈ પણ બહેન પોતાના ભાઈને રાખડી બાંધે ત્યારે તેને ભેટની કે પૈસાની કોઈ પણ પ્રકારની લાલચ નથી હોતી.
તેના મનમાં એવું નથી હોતું કે હું મારા ભાઈને રાખડી બાંધું અને મારા ભાઈ મને કોઈ ભેટ આપે, કોઈ પૈસા આપે, કોઈ સોગાદ આપે. બહેન તો પોતાના ભાઈના પ્રેમની ભૂખી હોય છે, તેને પૈસાની કંઈ પડી નથી હોતી. બહેન સાસરિયામાં હોય છે અને હાલતા ચાલતા તેને ઠેસ વાગે તો તે તરત જ કહે છે કે ખમ્મા મારા વીરા. સાસરિયામાં રહીને પણ તે પોતાના ભાઈની સુખાકારી માટે હંમેશા પ્રાર્થના કરતી હોય છે. આપણને કોઈ પણ પ્રકારની તકલીફ પડી આવે તો સૌ પ્રથમ આપણે બહેન જ દોડી અને આવે છે. બહેન તો ભાઈના બધા જ દુઃખો પોતાની માથે લેવા માટે તૈયાર થઈ જાય છે. તે હંમેશા ભગવાન અને માતાજીને પ્રાર્થના કરતી હોય છે કે હે ભગવાન, હે માતાજી, મને આપો કે ન આપો, પરંતુ મારા ભાઈને તમે અવશ્ય આપજો. મારી ઈચ્છા પૂરી કરો કે ન કરો, પરંતુ મારા ભાઈની ઈચ્છા તમે અવશ્ય પૂરી કરજો. આવી રીતે હર હંમેશ દરેક બહેન પોતાના દરેક ભાઈઓ માટે સુખાકારી માટે હંમેશા પ્રાર્થના કરતી હોય છે. ભાઈ જેવો કોઈ મિત્ર નથી. તમે ગમે એવા મિત્ર ગોતો, તમે ગમે એવા મિત્ર ગોતો, પરંતુ ભાઈ જેવો મિત્ર તમને ક્યાંય પણ નહીં મળે અને બહેન જેવી મિત્ર પણ તમને ક્યાંય પણ નહીં મળે. ભાઈને ગમે એવી નાની મોટી તકલીફ હોય તો બહેન સાથે તરત શેર કરે છે અને બહેનને પણ કોઈ પણ તકલીફ હોય તો તે પોતાના ભાઈ સાથે શેર કરે છે. કારણ કે ભાઈ અને બહેને પોતાનું નાનપણ એકી સાથે વિતાવ્યું હોય છે, એટલે એકબીજાને તે સારી રીતે ઓળખતા હોય છે. ભાઈ અને બહેનને શબ્દની જરૂર નથી પડતી કોઈ પણ વાત કહેવા માટે. એમને એમ જ ખ્યાલ આવી જાય છે કે મારે ભાઈને આ જોઈએ છે કે મારી બહેનને આ જોઈએ છે. તેમને કોઈ પણ વસ્તુ કહેવાની જરૂર નથી પડતી. ભાઈ અને બહેનને પોતાનો પ્રેમ વ્યક્ત કરવાની જરૂર નથી પડતી, કારણ કે એકબીજાને ખબર જ હોય છે કે આપણે એકબીજાને કેટલો પ્રેમ કરીએ છીએ. અહીં આપણે આ વીડિયો સમાપ્ત કરીએ છીએ.